દાહોદ કસ્બામાં જૂની અદાવતે બંદૂકથી ફાયરિંગ, બેને ઈજા. બનાવની મળતી પ્રાથમિક વિગતો અનુસાર તારીખ 23ના રોજ બપોરના 12:30 કલાકના અરસામાં દાહોદ શહેરના પટણી ચોક ખાતે મેવાતી અને પઠાણ બે જૂથ વચ્ચે જૂની અદાવતના કારણે ફાયરિંગ કરાયાની ઘટના બની છે. આ કરાયેલા ફાયરિંગમાં 2થી 3 લોકોને ઈજા થઈ હોવાની જાણકારી મળી છે. આ ઘટના બનતા પોલીસ ડીવાયએસપી ભંડારી સહિતની ટીમે ઘટના સ્થળે પહોંચી અને કયા કારણોસર ફાયરિંગ કરાયું છે, આ ઘટના કઈ રીતે બની છે અને કોના દ્વારા ફાયરિંગ કરાયું છે તે સહિતની તપાસ હાથ ધરી છે. જોકે ફાયરિંગમાં 2થી 3 લોકોને ઈજા થઈ હોવાની બનાવ સ્થળેથી માહિતી મળી છે. તેમાં એક ત્યાંથી જતો વ્યક્તિ પણ ફાયરિંગમાં ઈજાગ્રસ્ત થયો હોવાની વાત સાંભળવા મળી રહી છે. આ ઘટનામાં ઈજાગ્રસ્તોને તાત્કાલિક અસરથી સારવાર અર્થે દવાખાને લઈ જવામાં આવ્યા હતા. ફાયરિંગની ઘટના બનતા આખા વિસ્તારમાં લોકો જોવા ઉમટી પડ્યા હતા. પોલીસે ઘટના સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
દાહોદના કસ્બા વિસ્તારમાં આવેલા પટરી ચોક ખાતે એક જૂની માથાકૂટ અદાવતના કારણે બે પક્ષો વચ્ચે, બંને મુસ્લિમ પક્ષો છે, જે એક વ્યક્તિ છે મેવાતી કરીને, એમના ઉપર ફાયરિંગનો બનાવ બન્યો છે અને સામાન્ય ઇન્જરી આવી છે એવું પ્રથમ દ્રષ્ટિએ જણાય એવું છે, પણ એને મેડિકલ માટે લઈ ગયા છે. વિગતવારની એની કેટલી ઇન્જરી છે, શું થયું છે, એની તપાસ હાલમાં ચાલુમાં છે. અને જે ફાયરિંગ કરનાર વ્યક્તિઓ છે, એજાજ અને ઇદ્રીસના નામ પ્રથમ દ્રષ્ટિએ સામે આવી રહ્યા છે, તો એમના ઉપર પોલીસ કાર્યવાહી અત્યારે કરશે અને આગળની ફરિયાદ લેવાની કે આરોપીને પકડવાની કે અન્ય પુરાવા મેળવવાની કામગીરી હાલમાં ચાલુમાં છે.
કેટલા લોકો ઘાયલ છે સાહેબ?
પ્રથમ દ્રષ્ટિએ બે લોકો ઘાયલ હોવાનું જાણવા મળ્યું છે, પણ એમને અત્યારે દવાખાને લઈ ગયા છે, તો ત્યાં પોલીસ ટીમ મોકલી આપી છે. શું ઇન્જરી થઈ છે, એમને કઈ રીતે ઇન્જરી છે, એ તમામ બાબતો હાલમાં તપાસમાં છે.